નમસ્કાર, ganesh ghaskata. આજે તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું. વિડીયોનો મૂળ ટોપિક છે કે આ હાડકાનું જે ઓપરેશન કરાવ્યું એના અનુસંધાને હું કંઈક માર્ગદર્શન આપવા માગું છું. આજેથી સાતેક મહિના પહેલાં નોર્મલી મારી ગાડી ધીમે ધીમે હાલતી હતી અને દોડતા દોડતા કૂતરાઓ આવ્યા અને કૂતરાઓ મારા ગાડીના આગલા વ્હીલ સાથે ભટકાઈ ગયા. ગાડી મારી સ્લીપ થઈ ગઈ, નોંધારું પડાઈ ગયું અને એને કારણે અહીંયાથી મારું હાડકું તૂટી ગયું. નોર્મલ હતું, પહેલાંના વખતમાં તો પંદર વીસ દિવસનો પાટો મારીએ તો સારું થઈ જાય, પણ મેં કંઈ પાટો ના બંધાવ્યો અને સિવિલની અંદર મેં ઓપરેશન કરાવ્યું. સિવિલની અંદર ઓપરેશન કરાવ્યું તો મને લગભગ દોઢેક મહિના પછી ઇન્ફેક્શન લાગ્યું, એટલે કે અંદર પાક થઈ ગયો. એટલે લગભગ ત્રણેક મહિના પછી ફરી વખત પાછું મેં બીજું એક ઓપરેશન કરાવ્યું. આ જગ્યા ઉપર જે અંદર પ્લેટ નાખેલી હતી એ પ્લેટને કાઢી નાખવામાં આવી અને એ હાડકાને પકડાવી અને બહારથી ચાર હરિયા લગાવેલા હતા. એનાથી મને થોડોક ટાઈમ રાહત થઈ, પરંતુ પછી પાછું અઢી ત્રણ મહિને ફરી વખત ઇન્ફેક્શન થયું અને એને કારણે અહીંયા પર્યું આવવા મળ્યું અને અહીંયા એક ગુમડા જેવું થયું અને એની અંદર પર્યું થવા મળ્યું. એટલે મોટા એક્સપર્ટ જે ડૉક્ટરો હતા એની સલાહ લીધી અને એક્સરે બદલા બતાવવામાં આવ્યા તો એમણે કીધું કે ગણેશભાઈ, તમારા હાડકાને ઇન્ફેક્શન લાગ્યું છે, હવે કોઈ પણ સંજોગોમાં આ હાડકું કુદરતી રીતે સારું થાય નહીં, એટલે હવે તમારે હાડકું કપાવવું જ પડશે અને બીજું શરીરના કોઈ પણ ભાગ ઉપરથી નવું હાડકું લગાવવું પડશે. એટલે અહીંયા સુરતની અંદર સૌથી જૂના સિનિયર સિંઘ સાહેબ કરીને છે, એમને ત્યાં અમે ગયા તો એમણે કીધું કે હા ભાઈ, હાડકું આપણે કપાવવું પડશે, પણ આપણે શરીરનું બીજું હાડકું નહીં લગાવીએ, આપણે કુદરતી હાડકું વધે એવા પ્રયાસ કરશું. એટલે આ મેં ત્રીજું ઓપરેશન કરાવ્યું છે. ત્રીજું ઓપરેશન મારે બે લાખ ને બેતાલીસ હજારનું થયું છે. એની અંદર આવી રીતનું પિંજરું લગાવવામાં આવ્યું છે. આની અંદરથી અહીંયા વચ્ચેથી બેથી અઢી ઇંચનું હાડકું કાપી નાખવામાં આવ્યું છે અને આ પિંજરું લગાવ્યું છે. આ પિંજરાની અંદર જે આ ત્રણ ખીલા છે, એક આ, એક આ અને એક આ, આ ત્રણેય ખીલા હાડકાને પકડી રાખવા માટે છે. અને આજે તમને તાર દેખાઈ રહ્યા છે, આ જે તાર દેખાઈ રહ્યા છે એ હાડકાની આરપાર છે. હવે આ પ્રોસેસમાં હાડકું વધારવાની પ્રોસેસ એવી છે, આપ જોઈ શકો છો અહીંયા ઘણા આટા ચડેલા છે. આ રિંગ છે, એ રિંગ અહીંયા હતી. રોજે ટર્નિંગ કરી કરીને ત્રણ વખત કરીએ એટલે લગભગ પોણો આંટો વધે. એવી રીતે આજે બાવીસ દિવસની અંદર આટલું હાડકું વધ્યું છે. આ જે રોડ છે એ ધીરે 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 કરતો એટલે સુધી આવી જાય, એટલે અંદર હાડકું વધતું વધતું એટલે આવી જાય. બે હાડકા જ્યારે ભેગા થઈ જાય ત્યારે ફરી વખત આ ઘૂંટીના ભાગમાંથી જીવતું હાડકું કપાવી અને એક ચોથું ઓપરેશન આવશે અને ત્યાર પછી એ હાડકાનું રેણ થઈ જાય. એટલે હજી આ પ્રોસેસ જે છે એ લગભગ હજુ મારે પાંચેક મહિના રહે. તો જ્યારે કોઈ પણ લોકોને એક્સિડન્ટ થાય અને એક વખત ઇન્ફેક્શન લાગે તો ઇન્ફેક્શન લાગ્યા પછી આ જે આધુનિક ટેકનોલોજીની જે સિસ્ટમ છે એ સિસ્ટમને ફોલો કરવાની હોય છે. હું રોજ આ પાના દ્વારા આવી રીતે હાડકું વધારતો હોઉં છું. જો આને આવી રીતે આમ ચડાવવાનું, આ ખોલ્યું, ખોલી અને આને એક વખત ટર્નિંગ આમ કરીને આમ કરી નાખવાનું, બરાબર? ત્યાર પછી આને પાછું ફરી વખત આમ ચડાવી દેવાનું. એ જ રીતે અહીંયા પણ એવી જ રીતે ખોલવાનું અને અહીંયાથી પા આંટો આટલું ચડાવી દેવાનું. ત્યાર પછી આ પાછો ફરી વખત છે બોલ છે એ બોલને ચડાવી દેવાનો. એ જ રીતે આ સાઈડ ઉપર જે છે એને પણ આવી રીતે ખોલવાનો, ખોલી અને પા ભાગનો આંટો ચડાવી દેવાનો. આવી રીતે આ બાવીસ પચીસ દિવસની અંદર ચોવીસ તારીખે ઓપરેશન કરેલું છે અને આજે કેટલી તારીખ થઈ? સોળ સત્તર તારીખ થઈ ને, સોળ તારીખ. તો આટલા દિવસમાં આટલું હાડકું વધ્યું છે. આ વધતું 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 જ્યારે આ પ્લેટ છે એ આટલે આવશે ત્યારે અહીંયા હાડકાનું જોઈન્ટ થાય અને પછી જીવતું હાડકું લગાવી અને આ હાથ સારો કરવામાં આવશે. સામાન્ય વાત એવી હતી કે કૂતરું રસ્તામાં આવ્યું, હવે કૂતરાને તો બુદ્ધિ હોય નહીં કાંઈ, એટલે કૂતરાને તો મેં સંપૂર્ણપણે માફ કરી દીધું. કેટલાક લોકો મારી હાજરીમાં તો નહીં પણ પડદા પાછળથી વાતો કરે, કરેલા છે ભોગવે, પાપ કર્યા છે. હું પાપ પુણ્યમાં કાંઈ માનતો નથી અને આપણે એવા મને કોઈ સાંભળતાય નથી કે આ ભાવમાં એવા મોટા મેં પાપ કર્યા હોય અને આગલા જન્મમાં પાપ કર્યા એ હું માનતો નથી કે આગલો જન્મ બીજો આવે કે નથી આવતો. વાતો બધા ગમે કરે, પાપ કે પુણ્યનો કોઈ મતલબ નથી. જાણી જોઈને કંઈ ખરાબ કર્મ કરાય નહીં. બસ હું આટલું જ કહું છું. નમસ્કાર, ગણેશભાઈ ઘાસકટા. લાંબા ટાઈમે આ વિડીયો હું ફરી વખત મૂકું છું, લોકોને શેર કરજો, માર્ગદર્શન મળશે. નમસ્કાર.